જો તમને લોકોને સાંભળવું હોય તો સજેશન આપું. સજેશન એ છે કે તમારા વર્ગમાં પીરિયડ કેટલા મિનિટનો છે? ફોર્ટી ફાઈવ, પિસ્તાલીસ મિનિટનો એ વર્ગ ક- એટલે પીરિયડ છે. તમારે પિસ્તાલીસ મિનિટનો નહીં રાખવાનો, તમારે ચાલીસ વત્તા પાંચનો રાખવાનો. Now I'll make you understand what you do in the next five minutes. Period should not be forty-five plus zero, it should be forty plus five. ચાલીસ મિનિટ તમારા શિક્ષકોને કહેવાનું કે વિષયલક્ષી ભણાવે. ઉપલી પાંચ મિનિટ છે તમારા શિક્ષકોને કહેવાનું કે પીરિયડના અંતે પ્રેરણાદાયી વાતો, સંસ્કાર સિંચનની વાતો તમારા બાળકોને કરે. This has the potential to change the future of humanity. માનવતાનું ભવિષ્ય બદલાઈ જાય એટલી પોટેન્શિયલ આ ફોર્ટી પ્લસ ફાઈવની સિસ્ટમમાં છે. એટલે એ તમે પહેલા જ દિવસથી લાગુ કરી દેજો. એટલે શું, શિક્ષકે પણ એક નવો પ્રસંગ રોજ તૈયાર કરીને આવવું પડે, એટલે એ વાંચે, પ્રેરણાદાયી વાંચે. તો એક આ સૂચન છે કે સંસ્કારયુક્ત આપણે જ્યારે પેઢી તૈયાર કરવી છે ત્યારે આવા એક પ્રેક્ટિકલ થોડા સ્ટેપ વહીવટની દ્રષ્ટિએ માર્ગદર્શન માટે ખૂબ જરૂરી છે. તો શિક્ષણથી સંસ્કાર અને સંસ્કારથી માનવજાતનો ઉત્કર્ષ એ વાલીઓ અને શિક્ષણવિદો ભેગા થાય તો ચોક્કસ કરી શકે. હવે તમારા વાલીઓની વાત કે આપણે આપણા ઘરમાં સંસ્કારયુક્ત વર્તન હોય તો આપણા સંસ્થા સંતાનો સંસ્કાર શીખશે. સંતાનોને સારામાં સારું શિક્ષણ આપશો પણ એના સંસ્કાર નહીં હોય તો he can become zero from hero within seconds. તમે જો, જેને જેને ક્રિકેટના બોલ સાથે ચેડા કર્યા એ બધાએ ક્રિકેટ છોડવું પડ્યું, હા કે ના? બહુ મહેનત કરીને બાળ અવસ્થામાં, કિશોર અવસ્થામાં આ બધા ક્રિકેટર્સ બન્યા છે, પણ બોલ સાથે ચેડા કર્યા એટલે ક્રિકેટ છોડવું પડ્યું. જેણે જેણે બેંક સાથે ચેડા કર્યા બધાએ દેશ છોડવો પડ્યો. એટલે ગમે તેટલો ટેલેન્ટેડ હશે કે બુદ્ધિશાળી હશે, your child's academics, your child's talent, your child's experience, your child's knowledge can open any gate for him or her, but only character has the power to keep that gate open. તમારા બાળકનું ભણતર, બુદ્ધિમત્તા, આવડત કોઈ પણ દરવાજો દુનિયામાં એની માટે ખોલી દેશે, પણ સંસ્કાર અને ચારિત્ર નહીં હોય તો દરવાજો ગમે ત્યારે બંધ થઈ જશે. જો આ બધાના થઈ ગયા, સંસ્કાર નહોતા, બોલ સાથે ચેડા કર્યા, એ બધાને ક્રિકેટ છોડવું પડ્યું. સંસ્કાર નહોતા, બેંક સાથે ચેડા કર્યા, બધાને દેશ છોડવો પડ્યો.
સંસ્કાર નહોતા અને ઓફિસમાં કોઈ ગેરવર્તણૂક સહકર્મચારી સાથે થઈ ગઈ અને જોબ છોડવી પડી, પરિવાર બરબાદ થયો. એટલે પ્રમુખ સ્વામી મહારાજ એક બીજું સરસ વાક્ય આ સંબંધી કહેતા. એ પોતે કહેતા કે શિક્ષણનું હૃદય એ હૃદયનું શિક્ષણ છે. આ બહુ જ વિચાર માંગી લેવી વાત છે. આની ઉપર લોક સંશોધન કરીને પીએચડી થઈ શકે એવું આ સૂત્ર છે કે the heart of education is the education of heart. શિક્ષણનું હૃદય શું છે? હૃદયનું શિક્ષણ. એટલે આ જ થયું સંસ્કાર. એક પુસ્તક છે What They Don't Teach You at Harvard, જે હાર્વર્ડ યુનિવર્સિટીમાં ભણાવવામાં નથી આવતું તે. એમાં વાત કરે છે કે three H, hand, head and the heart. When only the hand works, it is called labour. ખાલી હાથ કામ કરે ત્યારે મજૂરી કહેવાય. Hand and the head work together, it become skill, આવડત થઈ જાય. અને હેન્ડ, હેડ અને હાર્ટ ત્રણેય સાથે કામ કરે, it becomes art. Heart સાથે કામ થવું એટલે કે હૃદયની ભાવના, પવિત્રતા, નીતિમત્તા, પ્રામાણિકતા એના હૃદયમાં સ્થિર થવી જોઈએ. એને થવું જોઈએ કે I can not do anything wrong in my life. હું જીવનમાં કદાચ બે સારી વસ્તુ ન કરી શકું તો ચાલશે, પણ એક પણ ખોટી વસ્તુ મારે કરવી નથી. તો પ્રમુખ સ્વામી મહારાજ આ કહેતા કે શિક્ષણનું હૃદય એ હૃદયનું શિક્ષણ છે. એટલે એની માટે તમારે વાલીએ પણ ઘરે શિક્ષક થવું પડે. વિષયો સ્કૂલમાં ભણાવાશે, તમારે વર્તન રૂપી શિક્ષા એને ઘરે આપવી પડશે. વર્તન રૂપી શિક્ષા. ઓગણીસો ને છન્નુંમાં પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી બીએપીએસ સંસ્થાના સંતો બધા પારિવારિક શિબિરો માટે અમેરિકા પધારેલા. ન્યુયોર્કમાં શિબિર હતી. દસ પંદર પરિવારોની આખો દિવસ એમની સાથે સંતો રહેતા. બાળકોની પણ સભા કરતા, કિશોરોની પણ કરતા, વડીલોની પણ કરતા. રોજ દસ પંદર જ ફેમિલીને ભેગા રાખવાના, એટલે ઇન્ડિવિજ્યુઅલ અટેન્શન આપી શકાય. એમાં આઠ દસ વર્ષના નાના બાળકોને આ સંતોએ ફોર્મ ભરાવેલા. ફોર્મમાં બે વિભાગ હતા, what you like about your parents, what you don't like about your parents. તમારા માતા પિતા વિશે તમને શું ગમે છે અને શું નથી ગમતું. આની પાછળનો હેતુ એટલો જ હતો કે સાંજે પછી મા બાપને વાત કરવી હોય તો કયા દ્રષ્ટિકોણથી વાત કરી શકે કે તમારા સંતાનો, જનરલ, કોઈનું નામ લીધા વગર નહીં, આવું આવું તમારા વિશે વિચારે છે, આવી આવી એને અપેક્ષાઓ છે. તમે અનુમાન કરી શકો બેમાંથી કઈ કોલમ વધારે ભરાણી હશે? પહેલી કોલમ કઈ હતી? જે માતા પિતા વિશે મને નથી ગમતું, અને બીજી કોલમ કે જે મને માતા પિતા વિશે ગમે છે. કઈ કોલમ વધારે ભરાણી હશે? પહેલી કે બીજી? આંગળી ઊંચી કરીને બતાવો તો. આમ આટલા આત્મવિશ્વાસ સાથે, એટલે તમે અનુભવી લાગો છો.
એ કોલમમાં એક આઠ વર્ષના બાળકે લખેલું, I don't like the way in which my parents treat my grandparents at home. જે રીતે મારા માતા પિતા મારા દાદા દાદીને ઘરે ટ્રીટમેન્ટ આપે છે મને નથી ગમતું. જો આ તમારે સંસ્કારમાં અને વર્તનમાં સુધારો કરવો પડશે. આ વર્તન રૂપી શિક્ષા તમારે તમારા સંતાનોને આપવાની. એ જોવે છે. તમે તમારા મા બાપને ઘરડા ઘરમાં મૂકી આવ્યા હોય તો remain ready for the same treatment after twenty five years. Keep the duplicate key with you. તમારે એ જ વૃદ્ધાશ્રમમાં પચીસ વર્ષ પછી જવાનું જ છે. બીજા એક આઠ નવ વર્ષના બાળકે લખેલું, I don't like the way in which my parents fight with each other in my presence. મારા માતા પિતા મારી હાજરીમાં ઝઘડે છે એ મને નથી ગમતું. આવી બધી દસ પંદર વાતો છે. તો ઘરે વાલીની સાથે તમે પણ શિક્ષક છો. તમારે એને વર્તન રૂપી શિક્ષા એ આપવી પડશે. એની માટે તમારું વર્તન સાત્વિક અને શુદ્ધ અને આધ્યાત્મિક હોય તો બાળકો એ શીખશે. તો આ બે અગત્યની વાત છે જે પ્રમુખ સ્વામી મહારાજે આપણને શીખવાડી છે. થોડા વિદ્યાર્થીઓ અહીંયા બેઠા હશે. અમારા ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ એક વખત તિથલમાં હતા. દક્ષિણ ગુજરાતમાં વલસાડની બાજુમાં બીએપીએસ નું બહુ જ મોટું મંદિર તિથલમાં નગર ત્યાં સાગર કિનારે છે. સવારે ભગવાનના દર્શન કરીને મંદિરમાં આમ ઘનશ્યામ મહારાજના ખંડમાંથી બહાર આવતા હતા. એક સંત જે ત્યાં કિશોર મંડળ, યુવક મંડળની પ્રવૃત્તિ કરે છે, એક કિશોરને લઈને ઊભા હતા અને એમણે મહંત સ્વામી મહારાજને કહ્યું કે સ્વામી, આ કિશોર કેનેડા ભણવા જાય છે, આપ એને આશીર્વાદ આપો કે સારું ભણી શકે. મહંત સ્વામી મહારાજે કિશોરનો હાથ પકડ્યો અને બે ત્રણ ખૂબ સુંદર વાક્ય કહ્યા શીખ રૂપે. આ તમે પણ તમારા સંતાનોને કહેજો. પહેલી વાત મહંત સ્વામી મહારાજે કરી કે આપણે ત્યાં ભણવા જઈએ છે તો સારામાં સારો અભ્યાસ કરવો. બીજી વાત કરી કે આપણા માતા પિતાના, પરિવારના અને આ સત્સંગના સંસ્કાર ભૂસાઈ ન જાય એ જાણપણું રાખવું. અને ત્રીજી વાત કરી કે સત્સંગ સિવાય, એટલે કે સંસ્કાર, એનું આ બીજું નામ છે, સત્સંગ સિવાય બીજી કોઈ લપમાં પડતા નહીં. આ ત્રણ કોઈ પણ વિદ્યાર્થી માટે એ સુવર્ણ વાક્ય ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના છે. તો પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ જેમને સમાજ અને જનજીવનનો આટલો અનુભવ છે. પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનકાળ દરમિયાન દુનિયાના અઢાર હજાર ગામો, શહેરો અને ગલી ગલીએ અઢાર હજાર ગામો શહેરોમાં જાતે ગયા છે, ફરવા માટે નહીં. હા, એ બાવીસ વખત અમેરિકા ગયા, એકેય વખત ડિઝનીલેન્ડ નથી ગયા કે બેવરલી હિલ્સ, લોસ એન્જલસમાં ફરવા નથી ગયા. આપણી પ્રજાના સંસ્કાર ટકી રહે એની માટે. એમનો અનુભવ હું વાત કરું છું. એમના આંકડા તમને સાંભળશો ને તો તમને ચક્કર આવશે. અને બધા આંકડા જે હું બોલું છું ને એ બધા એમની ઉંમર એકાવન થી પંચાણું ના છે, because he became the guru of the organization at the age of fifty-one. In other terms, worldly terms, he started his career at fifty-one. એકાવન વર્ષે તો એમની કારકિર્દી ચાલુ થઈ, કારણ કે ઓગણીસો ને એકોતેરમાં એ ગુરુપદે આવ્યા ત્યારે. ત્યાર પછી એકાવન વર્ષની ઉંમર પછી એ અઢાર હજાર ગામો અને શહેરોમાં ગયા છે, વ્યક્તિગત જીવનના ઉત્કર્ષ માટે, પારિવારિક સંસ્કારો માટે, સમાજ સેવા સંસ્થાઓને પ્રેરણા આપવા માટે, આવી શૈક્ષણિક સંકુલો ઊભી કરવા માટે. લોકો એમને વ્યવહારિક પત્રો લખતા, વ્યક્તિગત પ્રશ્ન હોય, પારિવારિક પ્રશ્ન હોય, એવા સાડા સાત લાખ પત્રોના એમણે લેખિત જવાબ આપ્યા છે. At an unbelievable average of reading and answering more than fifty letters a day without a Sunday for forty-five years. તમે ઓફિસમાં કાલ પરમ દિવસે જાઓ ત્યારે તમે તમારો ઓફિસ મેલ બોક્સ ખોલો અને એમાં દસ પંદર મેલના જવાબ બિફોર લંચ ટાઈમ આપવાના હોય તો શું થાય? પ્રમુખ સ્વામી મહારાજે પિસ્તાલીસ વર્ષ સુધી રવિવાર જોયો નથી, રોજના પચાસ થી સિત્તેર પત્રોના જવાબ આપ્યા છે. ધર્મચરણ સ્વામી અહીંયા સાક્ષી બેઠા છે. સાહેબ, બરોબર છે ને વાત? કારણ કે એ ભેગા જ હતા એઝ his assistant. સાડા ત્રણ લાખ ઘર, ઓફિસ, ફેક્ટરી કે દુકાનમાં પધરામણી કરી. એની પાછળનો હેતુ પણ આ જ, વ્યક્તિગત જીવનમાં ચારિત્રની દ્રઢતા, નોકરી ધંધામાં નીતિમત્તા, પ્રામાણિકતા, આપણા પારિવારિક કે સામાજિક સંબંધોમાં ટ્રુથફુલનેસ, સચ્ચાઈ, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા, આ આપણા સંસ્કારો છે. અમારા જેવા અગિયારસો સંતોને એમણે દીક્ષા આપી. પંચ્યાસી હજાર હજારનો એક વોલેન્ટિયર ફોર્સ એમણે ઊભો કર્યો. આ આંકડા સાંભળીને તમને ખબર પડશે કે કઈ કક્ષાનું કામ કર્યું એમણે. આટલું કાર્ય જેમણે કર્યું છે, આટલા જનસંપર્કમાં જે આવ્યા છે, આટલા લોકોને મળ્યા છે, ફોર મિલિયન, ચાલીસ લાખ લોકોને વ્યક્તિગત મળ્યા છે અને પ્રશ્નો સાંભળ્યા છે, નિરાકરણ આપ્યું છે. અને આઈ ચેલેન્જ એન્ડ ગેરંટી, તમને સમાજમાં એક વ્યક્તિ એવી નહીં મળે કે જેમ કહે કે મારે કોઈ પ્રશ્ન હતો ને મેં પ્રમુખ સ્વામી મહારાજને વ્યક્તિગત પૂછ્યો, પારિવારિક હોય, વ્યક્તિગત હોય, વ્યવસાયિક હોય, સામાજિક હોય, અને એમણે મને આ ઉત્તર આપેલો, આ સુઝાવ આપેલો, આ માર્ગદર્શન આપેલું, એ પ્રમાણે હું ચાલ્યો અને દુખી થયો, એવો એક વ્યક્તિ તમને નહીં મળે.
એમનો એક્સપિરિયન્સ પણ એવો હતો, એમનું વિઝડમ પણ એવું હતું. એ વ્યક્તિ આપણને આ બે સૂત્ર આપે છે કે લક્ષણ વગરનું શિક્ષણ ભક્ષણ કરે, લક્ષણ વાળું શિક્ષણ રક્ષણ કરે. એ વ્યક્તિ બોલે છે કે શિક્ષણનું હૃદય એ હૃદયનું શિક્ષણ છે. અનુભવી વ્યક્તિના શબ્દોની આટલી કિંમત હોય, એ સારનો સાર હોય, તો વાલી તરીકે આપણું વર્તન અને શિક્ષક તરીકે વિષય ભણાવ્યા પછી થોડી પાંચ મિનિટ સંસ્કારની વાત, આ બે વાત તમે કરજો. અને છેલ્લી વાત કહીને હું પૂરું કરું. આપણા પરિવારમાં અને આપણા સંતાનોમાં ભગવાન પ્રત્યેની શ્રદ્ધા જાગે એની માટે ચોક્કસ પ્રયત્ન કરો. આપણા ઘરમાં ઘર મંદિર હોવું જ જોઈએ, એ સંસ્કારની ગંગોત્રી છે. જે પણ ભગવાન ઈષ્ટદેવમાં તમે માનતા હોય એમની મૂર્તિ પધરાવવી, ત્યાં રોજ દીવો કરવો, અગરબત્તી કરવી, ત્યાં બેસીને બે મિનિટ માળા લઈને એમનું નામ સ્મરણ કરવું. તમને એમ લાગે છે કે આ વાત જૂની છે, પુરાણી છે, કોઈ અનુભવની વિશેષ વાત નથી. Let me tell you, more than fifty thousand research papers have been produced in national, international conferences by people of science, not people of, of religion. They have proved some aspect of spirituality, how it betters human life. પચાસ હજારથી વધારે રિસર્ચ પેપર વૈજ્ઞાનિકોએ અધ્યાત્મ ઉપર પ્રગટ કર્યા છે કે પ્રાર્થનાથી શું લાભ થાય છે. એક્સપેરિમેન્ટલ, ક્લિનિકલ એક્સપેરિમેન્ટ્સ કે તમે પ્રાર્થના કરો કે નામ સ્મરણ કરો તે વખતે શરીરમાં કેવા પ્રકારના હાર્મોન્સ પ્રોડ્યુસ થાય છે અને હાર્મોન્સથી તમને શું લાભ થાય છે. એટલે પચાસ હજારથી વધારે પેપર વૈજ્ઞાનિકો પ્રગટ કર્યા છે. એટલે ભગવાનમાં શ્રદ્ધા ન હોવી એ બહાદુરીનું કામ નથી, એ તર્કનું કામ નથી, અજ્ઞાત અવસ્થાનું કામ છે કે તને અધ્યાત્મ તો ખબર નથી, આપણા સત્શાસ્ત્રો પણ ખબર નથી, પણ તને વૈજ્ઞાનિક રિસર્ચ થઈ છે આની પર એની પણ ખબર નથી. તો ભગવાન પ્રત્યેની શ્રદ્ધા, એની માટે પ્રમુખ સ્વામી મહારાજ એક સુંદર વાક્ય, અનુભવ, એ જીવન મંત્ર પોતે કહેતા, એમનું હૃદય અમૃત છે. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, હું શબ્દશ અને અક્ષરશ એમને કોટ કરું છું, જીવનમાં શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા. Repeat with me word by word. જીવનમાં, જરા જોરથી, જીવનમાં શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા. એક છેલ્લો પ્રસંગ કહીને હું પૂરું કરું. અમેરિકામાં ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન છે. ગૌરવની વાત એ છે કે કેશ પટેલ ડિરેક્ટર બન્યા, એક ભારતીય એફબીઆઈના હવે ડિરેક્ટર બન્યા છે.
એ એફબીઆઈના ફાઉન્ડર ડિરેક્ટર હતા એડગર હુવર. એ રિટાયર થયા. ઘણા વર્ષો અને દાયકાઓ સુધી એમણે એફબીઆઈના બોસ તરીકે કામ કરેલું. આ પોસ્ટ એવી છે ને કે અમેરિકાના પ્રેસિડેન્ટે એને દિવસમાં ત્રણ વખત ફોન કરવો પડે, કઈ માહિતી છે, કઈ માહિતી છે. ઇનલેન્ડ હોમલેન્ડ સિક્યુરિટી, ઇન્ટરનેશનલ ક્રાઇમના પ્રથમ રિપોર્ટ્સ એની પાસે આવે, એ પ્રોસેસ કરીને અમેરિકાના પ્રેસિડેન્ટને આપે. અમેરિકાના પ્રેસિડેન્ટને અમેરિકાના ટીવી ઉપર આવીને એ સ્ટેટમેન્ટ કંઈક આપવાનું તે વર્ડ ટુ વર્ડ આ લખી આપે અને પ્રેસિડેન્ટને ચોખ્ખું કે આમાં એક પણ શબ્દ ઉમેરતા નહીં અને ઘટાડતા નહીં, નહીં તો વિવાદ ઊભો થશે. આટલી પાવરફુલ પોસ્ટ, આટલી સેન્સિટિવ પોસ્ટ, આટલી રિસ્પોન્સિબલ પોસ્ટ. એડગર હુવર લગભગ ચાલીસ વર્ષ કામ કર્યું અને રિટાયર થતા હતા. ફેરવેલ સેરેમની હતી. Who's who of United States were present. બે ત્રણ કલાક સમારંભ ચાલ્યો. બધા આવી આવીને એડગર હુવર સાથેના પોતાના પ્રસંગો એઝ અ મેમરી શેર કર્યા. છેલ્લે એડગર હુવર બોલ્યા. બહુ સાંભળવા જેવી વાત છે. સંસ્કાર એટલે કે સંસ્કાર અને અધ્યાત્મ, જે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે શ્રદ્ધા અને ભક્તિની કેટલી કિંમત છે અને કઈ વ્યક્તિ આ બોલે છે. ચાલીસ વર્ષ એફબીઆઈ, ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના ડિરેક્ટર બોલે છે કે મેં ચાલીસ વર્ષ ક્રાઇમ, હિંસા સાથે, હિંસાખોરી સાથે કાઢ્યા છે. પહેલું વાક્ય. વડીલોથી એટલે પુખ્ત વયથી માંડીને નાના પાંચ સાત દસ વર્ષના બાળકોએ પણ મોટા ગુના કર્યા હોય એની સંપૂર્ણ ઇન્વેસ્ટિગેશન મેં કર્યું છે. અમેરિકામાં તો સ્કૂલમાં છે ને લોકો ગન લઈને જાય છે ને છોકરાઓ, શૂટઆઉટ્સ ઘણા થાય છે, બે ત્રણ મહિને એક પ્રસંગ બને છે. હું એ બાળકો કિશોરો સાથે રહ્યો છું. એમને આવી હિંસક વૃત્તિઓ કેમ જાગી એની માટે એની સાથે ખૂબ વાર્તાલાપ કર્યો. એ બાળકોના પરિવાર સાથે હું એમના ઘરમાં રહ્યો. આ એડગર હુવર બોલે છે. એમના પરિવારમાં કલ્ચર, એમના પરિવારમાં ટ્રેડિશન, એમના પરિવારમાં સેન્સ ઓફ હ્યુમેનિટી, આ ઘણું બધું મેં વાર્તાલાપ કે વર્તનથી કે ઇન્ટરવ્યુ દ્વારા મા બાપ કે વડીલો પાસેથી જાણ્યું, જોયું. બાળકો અને કિશોરો જે આવી હિંસા કરે એની માટે rehabilitation programs from one week to six months, rehabilitation centers આખા અમેરિકામાં મેં ઊભા કર્યા, મિલિયન્સ ઓફ ડોલર્સ વાપરીને. હવે આ વ્યક્તિને હિંસા, ગુનાખોરી વિશેનો અનુભવ કેટલો કહેવાય? એનાથી કોઈ વ્યક્તિ આ ક્ષેત્રમાં અનુભવી જ ન કહેવાય. એ વ્યક્તિએ પછી આટલે આ કયા પછી સભાજનોને પ્રશ્ન પૂછ્યો કે how many of you want a crime and a violence free world? તમારામાં બેઠા છે એમાંથી કેટલાને હિંસા રહિત વિશ્વ જોઈએ છે? Raise your hands. હિંસા રહિત વિશ્વ જોઈતું હોય, આપણને બધાને જોઈએ છે. તો એડગર હુવરે કહ્યું, again I am quoting him word to word and letter to letter, એડગર હુવર બોલ્યા, "A child who has been taught to obey the laws of God will find very little difficulty in obeying the laws of man in future." એટલે કે જે બાળકને તમે નાનપણથી ભગવાનમાં શ્રદ્ધા અને ભગવાનના કાયદા પાળતા શીખવાડશો, એ બાળકને મોટા થઈને સમાજમાં માણસના કાયદા પાળવામાં તકલીફ નહીં પડે. માટે નાનપણથી એને ભગવાનમાં શ્રદ્ધા કેળવાઓ. એડગર હુવર બોલે છે. એનો મતલબ કે પ્રમુખ સ્વામી મહારાજની વાત સાચી કે જીવનમાં શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા. તો આ ત્રણ સૂત્રો એ પ્રમુખ સ્વામી મહારાજે આપ્યા છે, એ આપણે જીવનમાં વર્તનની દ્રષ્ટિએ દ્રઢ કરવા. શિક્ષકો અને વાલીઓ બંને અને વાલી અને શિક્ષકો બંનેને વિનંતી કે આપણે વિદ્યાર્થીઓને પણ આ વાત દ્રઢ કરાવીએ. ફરી એક વખત આજના આ શુભ પ્રસંગે, જ્યારે આવું એક શૈક્ષણિક ધામ ઉદ્ઘાટિત થઈ રહ્યું છે, ત્યારે પ્રવીણભાઈ અને ટ્રસ્ટીશ્રીઓને તમામને આપણે પ્રથમ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. ખૂબ મહેનત કરી શિક્ષણ અને સંસ્કાર વિદ્યાર્થીઓને આપી શકે એની માટે પણ શુભેચ્છા પાઠવીએ છીએ. આ સંકુલમાંથી એવા દેશ સેવકો તૈયાર થાય, સમાજ સેવકો તૈયાર થાય, ભગવાનના ભક્તો એવા તૈયાર થાય અને ઓફકોર્સ પ્રોફેશનલ્સ તો તૈયાર થવાના જ છે, કારણ કે it is part of the system. એની માટે પણ શુભેચ્છા પાઠવીએ છીએ.